એ મેં તો મારા ભાઈને વાત કરી દીધી.
શું વાત કરી દીધી વાલી?
કે આ વખતે મને રક્ષાબંધનનું વોશિંગ મશીન લઈ દેજે.
એટલે તે સામેથી માંગ્યું હે ભાઈ પાસે?
હા.
સામેથી મગાય કોઈ દી?
હા, તો માંગી જ લઉં ને.
તારામાં તો બુદ્ધિ જ નથી. આપણે લેવું હોય ને તો આપણી હાથે લઈ લેવાનું હોય, ભાઈ પાસે ન માંગવાનું હોય.
હવે વરસમાં એક જ વાર તો રક્ષાબંધન આવે, તો માંગી જ લઉં ને.
એ તો ભાઈની જેવી ઈચ્છા, ભાઈને જે વસ્તુ દેવી હોય એ દે, અને ખાલી ભાઈ આશીર્વાદ આપી દે ને તોય ઘણું. અને બેનની ફરજ છે કે ભાઈને રાખડી બાંધીને એની રક્ષા કરે. આ કઈ માંગણીનો તહેવાર થોડોક છે કઈ?
એ તમારો ઉપદેશ છે ને એ તમારી પાસે રાખો અને અમારા ભાઈ બહેનની વાતોમાં પડોમાં.
બેન, હે ટીવી? હા હા, આવી જા આવી જા. હા હા બેન, આ વખતે તે પહેલી વાર મારી પાસે રક્ષાબંધન ઉપર કંઈક માંગ્યું છે તો લઈ જ દેવાનું હોય ને. હા હા, આવી જા આવી જા, તું જરાય ઉપાધિ કરતી નહીં બેન, તારી ઘરે ટીવી આવી જા, બરોબર? હા હા, એ હા.
એ હું આવી જાય?
એ બેનને ઓલું જૂનું ટીવી બગડી ગયું છે, તો એ કે મને આ વખતે રક્ષાબંધન ઉપર ટીવી લઈ દેજે.
હા,
મેં કીધું તું જરાય ઉપાધિ કરતી નહીં, તારી ઘરે ટીવી આવી જાય, બરોબર ને વાલી?
તો તમારે એક બેન થોડી છે, તમારે ત્રણ ત્રણ બેનું છે, તને ટીવી દેશો?
તો એમાં શું થઈ ગયું? તણાઈને દઈ દેવું, આપણે ક્યાં રોજ રોજ દેવું હોય, ક્યારેક જ દેવું હોય.
એ કાંઈ તન તન ટીવી દેવાતા હશે? કેટલો તમને રક્ષાબંધનનો ખર્ચો થશે?
તો એક ટીવી કેટલાનું આવે? 15-20 હજારનું.
હા, તો રક્ષાબંધન તમને પડશે કેટલામાં?
એ હા, 70 હજારમાં પડે.
હવે આમાં કાંઈ રક્ષાબંધનના ટીવી ને બધા હોતા હશે કાંઈ? આવી માંગણી હોતા હશે? બેનને ના પાડી દો ફોન કરીને.
તે મને શું કીધું તું?
અમારા ભાઈ બેનની વાતોમાં પડોમાં.
એ રક્ષાબંધન તો થશે જ, હવે ટીવી વાળું જ થશે, બરોબર? સમજી ગઈ ને?
હવે આવા કઈ રક્ષાબંધન હોતા હશે કાંઈ? હા, તમારું તો આવું જ હોય. એ તમે કહેતા હતા ને એ સાચું હતું. મેં મારા ભાઈને ફોન કરી દીધો કે તું હવે વોશિંગ મશીન નહીં દે ને તો હાલશે, ખાલી 51 રૂપિયા દઈ દઈશ ને તોય હાલશે.
ઓહો હો, ઘડીક વારમાં અકલ આવી ગઈ.
હા.
તો તમારો નિર્ણય સાચો છે ને પાછો?
હા ભાઈ.
હોય 100% સાચો છે ને?
એ હા.
ના, મારે પૂછવું પડે, સાચું જ છે ને?
એ હા ભાઈ, હા ભાઈ.
તો વાંધો નહીં.
અને આ સાંભળવાલી, મારે કાંઈ બેનનો કાંઈ ફોન બોન આવ્યો નહોતો. આ તો છે ને તારામાં બુદ્ધિ આવી જાય ને એટલે આ બધો પ્લાન કર્યો હતો. અને હા, જેવા સાથે તેવા થવું જ પડે. અને સાંભળવાલી, બધાય ભાઈઓની પરિસ્થિતિ સારી ન હોય, કોક નબળું હોય, એટલે આપણે સમજી વિચારીને બધું બોલાય. સમજી ગઈ ને? બરાબર ને? હા, તો જાઓ, મારા માટે એક મસ્તીની ચા બનાવો. હાલો જાઓ. જોયું ને મિત્રો, પોતાને તકલીફ પડે ને તો જ બધાને ખબર પડે. અને હા, જેવા સાથે તેવા થવું જ પડે, એ જ નિયમ છે આ સંસારનો. સાચી વાત ને મિત્રો? જય માતાજી. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો.